chhotaudepur જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા સેવા સદન ખાતેથી ગેર માટે દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી પરંપરા અને સંસ્કૃતિની ઝાંખી કરાવતા ગેર મેળાના લોકમેળાને રાષ્ટ્રીય કક્ષાના મેળાઓની શૃંખલામાં મૂકવાનો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવતર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક સંસ્કૃતિને ઉજાગર કરવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકો ગેર મેળાને અને આદિવાસી સંસ્કૃતિને જાણે, સમજે અને દેશ વિદેશમાં છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન થાય, મોટી સંખ્યામાં લોકો ગેરના લોકમેળામાં જોડાય અને મેળાને લાભ લે તે માટે 21 ફેબ્રુઆરી 2025ને શુક્રવારે 6:30 કલાકે જિલ્લા સેવા સદન છોટાઉદેપુરથી 2 કિલોમીટર ગેર માટે દોડનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણે બધા જાણીએ છીએ, 16મી માર્ચ ગેરના મેળાના આયોજન છે કવાંટ ખાતે. તો એના બધા લોકોને ખબર પડે કે ગેરના મેળા આપણે 16મી તારીખે આયોજીએ અને શું છે એમાં, એટલા માટે અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી એક ગેર માટે દોડના આયોજન આજે કર્યા છે, જેમાં અરાઉન્ડ 100 લોકો રન કર્યા છે. 2 કિલોમીટરની રન હતી. તો એનાથી આપણે બે ફાયદો થશે. એક તો લોકોને ખબર પડશે ગેરના મેળાની અને બીજા આપણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની જે બધા લોકો વાત કરે છે એના માટે પણ બધાને મોટિવેટ કરીએ. Thank you.
Saeed Somra, Divyang News, Chhotaudepur.